અહીંયા હું એક એવી વાત કહી રહ્યો છું કે કદાચ કોઈ એનો વિશ્વાસ નહીં કરી શકે. વિશ્વાસ તો માત્ર એ જ વ્યક્તિ કરશે કે કદાચ એને કોઈ અનુભવ થયો હોય, કદાચ કોઈને આ વિશે જાણકારી હોય. હું એક વાત કરી રહ્યો છું એક ઘરની, એક પરિવારની, જે સુખી અને એકબીજાને પ્રેમ કરવા વાળું છે. આજુબાજુ બધાને જ લાગે છે કે આ પરિવાર ઘણો સુખી છે, જેમાં એક છોકરો, છોકરી અને એ બંનેનું એક નાનું બાળક, આ ત્રણ વ્યક્તિ ઘરમાં રહી રહ્યા છે. પણ સાહેબ, મજાની વાત તો એ જ છે કે એ છોકરાને જ માત્ર ખબર છે કે એ પોતે કેટલો સુખી છે, એ કેટલો પીડાય છે એ ઘરમાં, અને એની સાથે કઈ ઘટના બની રહી છે. હા, હું એ જ વસ્તુની વાત કહી રહ્યો છું કે કદાચ તમે લોકો એને અંધશ્રદ્ધાના નામે ઓળખો છો. અસલમાં તો એ ઘરમાં ત્રણ જણા નતા રહેતા, એ ઘરમાં પાંચ જણા હતા, જેમાં એક નાનું બાળક અને એની માં પણ અંદર હતી. બસ ફરક તો માત્ર એટલો જ હતો કે એ ઘરમાં રહેતા હતા અને આપણે પોતાની આંખે દેખી નતા શકતા, બસ માત્ર મહેસૂસ કરી શકતા હતા. પણ આ વાત માત્ર છોકરાને જ ખબર હતી, કેમ કે જેમ જેમ દિવસો જતા જાય છે તેમ તેમ એ વધારે હેરાન થતો જાય છે. સવારે ઉઠીને જ્યારે બહારની રૂમમાં જુએ છે ત્યારે પૂરો રૂમ વેર વિખેરો હોય છે. આ વાત એને કાંઈ સમજાતી નથી અને આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં એ બિલકુલ માનતો ન હતો. એ આમ જ બોલતો હતો તમારા બધાની જેમ કે આ વસ્તુ શક્ય નથી, આ વસ્તુ કદાચ મગજનો ભ્રમ હશે, કદાચ મારા ટેન્શનના લીધે આ વસ્તુ થઈ રહી હશે, કદાચ હું જે વિચારી રહ્યો છું એ જ વ્યક્તિ મને સામે દેખાઈ રહી છે, કદાચ એવું બને. પણ સાહેબ, એક કહેવત છે ને કે નાનું બાળક એ ભગવાનનું સ્વરૂપ હોય છે અને એને કોઈ પારખવાની જરૂર નથી હોતી. એને બધું જ સમજાય છે, એને બધું જ દેખાય છે, બસ એ માત્ર બોલી નથી શકતો. અને એ વસ્તુ એના બાળકે પ્રૂફ કરી હતી. એક દિવસ બપોરની વાત છે, બંને જણા જ્યારે ઘરમાં હતા અને અચાનક નજર એના બાળક ઉપર પડે છે તો બાળક શું જુએ છે? બાળક બોલ લઈને ટેડીબેરની સામે જાય છે અને એની સાથે રમે છે. અરે બાળક જે માંડ માંડ ચાલતા શીખ્યું હોય બસ એ બાળકની ઉંમર અંદાજિત 1.5 વર્ષની હશે અને એ ટેડી બિયરની સાથે રમી રહ્યું છે. ટેડી બિયરની સાથે એટલું ખુશ છે કે કદાચ એ વર્ષોથી એની સાથે રમે છે અને એની સાથે એને મજા પણ આવે છે. એ જેવો ત્યાં બોલ નાખતો કે તરત એને પાછો મળતો અને એને જોઈને ઈશારા કરતો, હા બોલ લે કરીને. અને એ વાતની એ ભૂલી જાય છે કે એના મા બાપ પણ સાથે છે. આ બધું પિક્ચર જોતા એના મા બાપ શોક થઈ જાય છે કે આ મારું બાળક શું કરી રહ્યું છે. પણ આગળ થયેલા અહેસાસને એ વસ્તુ યાદ કરાવે છે છોકરાને કે કંઈક ગડબડ છે, કંઈક વસ્તુ ખોટી થઈ રહી છે, કોઈ વસ્તુ ખરાબ કોકે કરેલી છે. કદાચ બની શકે કે કોઈએ કંઈક કાળી વિદ્યા કરાવી હોય કે કોઈએ મારું ખોટું કરવા ઈચ્છતા હોય. છતાં પણ સાહેબ એ વાતે આટલું જોયા પછી પણ એ વાતે એ ઇગ્નોર કરે છે અને ત્યાંથી એ જગ્યાએથી છોકરાને લઈ લે છે. પણ સાહેબ કહેવાય છે ને, જીવનમાં જે થવાનું હોય ને એ થઈને જ રહે છે. એ છોકરાએ કોઈ નવી વસ્તુ ઇન્વાઇટ કરી છે. છોકરાને ત્યાંથી લઈ જતા સામેવાળાને એવું લાગે છે કે આ મારો દુશ્મન છે અને મારી ખુશી એ જોઈ નથી શકતો ને અહીંથી એ બાળકને લઈ લીધું. સાહેબ બાપ હતા ને, છોકરાને કંઈ ના થાય એટલા માટે ત્યાંથી લઈ લીધું. દિવસે દિવસે આમ ના આમ વસ્તુ રિપીટ થતી જાય છે અને છોકરો ઇન્વેસ્ટિગેશનમાં પૂરેપૂરો ઉતરી જાય છે કે આ કોણ છે, આ ક્યાંથી આવ્યું અને શું રીઝન છે, શું ઈચ્છે છે. આમ કરતા કરતા એક દિવસ એટલું હાવી થઈ ગયું કે એને કંઈ સમજાવ્યું નહીં. બસ આખો દિવસ એ ઘરે બેસતો અને કોઈ કામ ધંધો નહીં, કશું જ નહીં. અને પરિણામે એ ઘર વેચવા કર્યું. પણ સાહેબ છોકરાના દિમાગો તો હજુ એ જ છે. એને ત્યાંથી ટેડી બેર લઈ જવાનું નક્કી કર્યું અને એણે કીધું હતું કે હું એક રસ્તામાં નાખી દઈશ. પણ સાહેબ જ્યારે નાખવાની વારી આવી ને ત્યારે આખું શરીર જાણે ગરમ થઈ ગયું અને 10 ડોલ ઉચકે ને પાણીની, એટલું બધું વજન થઈ ગયું, બે હાથે ઉચકાય ત્યાં સુધી માંડ માંડ ઉચકતું હતું અને એણે બ્રિજની ઉપરથી નાખી દીધું. બસ ત્યાંથી એ વાત પૂરી થઈ ગઈ અને એવું લાગ્યું કે હાસ, કદાચ આ ટેરીબેટના કારણે મારા ઘરમાં પ્રોબ્લેમ હતો, તો હવે તો મેં નાખી દીધું ને, હવે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. છતાં પણ એને કોઈ ને કોઈ વાત ખટક્યા કરતી હતી. આખું બધું ઇન્વેસ્ટિગેશન જાણકારી લીધા પછી આ વાતમાં એ ડીપલી ઘૂસ્યો અને ઘણા વ્યક્તિ જોડે પૂછપરછ કરાવડાવી, ઘણી વસ્તુ કરી સાહેબ. ત્યારે એને એક વાત જાણવા મળી કે કદાચ તમે બિલીવ નહીં કરી શકો. વાત એમ હતી કે છોકરો અને છોકરી બંને જણા ખુશ હતા ને આપની મેરેજ લાઈફમાં, ત્યારે બીજું કોઈ નહીં, એના સગા સંબંધીઓ જ એના દુશ્મન હતા અને એ જ વ્યક્તિ હતા કે જે એ લોકોનું ખરાબ કરવા ઈચ્છતા હતા. પણ સાહેબ, છોકરાની માનવતા એ સગા સંબંધીઓને કંઈ જ ના કીધું અને તેથી ઘર બાર બધું બંધ કરી અને સાહેબ રોડ ઉપર આવી ગયો. રોડ ઉપર એવો આવી ગયો, એવી સિચ્યુએશન થઈ કે એની પત્ની પણ એને છોડીને જતી રહી. એણે વિચાર્યું કદાચ મારો સમય એવો હશે, કદાચ મારી પરિસ્થિતિ એવી હશે, પણ આ એનો શક એ સાચો નીકળ્યો કે જ્યારે એના ગયા પછી એણે એની લાઈફમાં યુટર્ન માર્યો. એણે બધું જ અચીવ કર્યું જીવનમાં કે જે કદાચ એ વિચારી પણ નતો શકતો, એણે બધું જ હાસિલ કરી લીધું કે જે કદાચ છેલ્લા 5 વર્ષથી એણે કશું જ નહોતું કર્યું. ત્યારે એને વિશ્વાસ આવ્યો કે જે લોકો અંધશ્રદ્ધા નામે કહે છે ને કે અંધશ્રદ્ધા છે, આમ ન કરાય, પણ સાહેબ એ વસ્તુ રિયલમાં જ છે. એને જ્યારે મહેસૂસ કર્યું એ વસ્તુ રિયલમાં જ છે. અને જ્યારે કોઈને પેટમાં ભરે ને કોઈની ખુશી જોઈને, ત્યારે કદાચ કોઈ આવી વસ્તુ કરાવી શકે છે જેને આપણે કાળો જાદુના નામે ઓળખીએ છીએ.